મેં તો ચલાતા यूं ही મંજિલે જાનિબ, લોગ જુડતે ગયે, કારવા બનતા ગયે.
કારવા બનતા ગયા.
જુગાડથી જ અમે બધું ચાલુ કરેલું. એક નાનકડું કેન્ડીનું મશીન લગાવ્યું હતું અને એક આઈસ્ક્રીમનું ફ્રીઝર.
હા હા
ત્યારથી અમારી શરૂઆત થઈ અને હતું મારી કંપનીની શરૂઆત મેં મારા ઘરેથી જ કરી હતી. પ્રોડક્ટ બનાવતો ગયો. આજે મારા પોર્ટફોલિયોની અંદર બસોથી વધુ પ્રોડક્ટ છે.
હમ કોઈ બી વસ્તુ હોય એમાં જ્યારે પબ્લિક એવું વિચારતી હોય કે પાંચ દસ રૂપિયામાં ક્વોન્ટિટી ઓછી આવે, એનું કારણ શું?
હા,
તો અન્ય રાજ્યમાં જ્યાં ગુજરાતી હોય એ લોકોને ખુશ્બુ આઈસ્ક્રીમ વેચીને બે પૈસા કમાવા હોય તો એની પ્રોસેસ શું હોય? જો તમે બેરોજગાર હોય અને રોજગારની તલાશમાં હોય તો આઈસ્ક્રીમ વેચો. નમસ્કાર, હું છું નિકુંજ મિસ્ત્રીને આપ જોઈ રહ્યા છો ગુજરાતી કસુંબો. આજે વાત ફરી ગોંડલની. વાત એમ છે કે ગોંડલ તાલુકાના દેરડી કુંભાજી ગામમાં એક પટેલનો દીકરો ઘરના ચૂલા પર તપેલીમાં દૂધ નાખી અને આઈસ્ક્રીમ બનાવે છે. આઈસ્ક્રીમ બનાવી જાતે પેકિંગ કરી અને તેઓ માર્કેટમાં બજારમાં વેચવા જાય છે અને ટીકા અને પ્રશંસાના ભાગ પણ બને છે. થોડા વર્ષો પછી ન માત્ર પોતાનું ગામ પરંતુ રાજ્ય અને દેશના ખૂણે ખૂણે આઈસ્ક્રીમ પહોંચાડે છે. આ વ્યક્તિનું નામ હિંમતભાઈ પોકિયા છે, જેઓ દેરડી તેમજ આસપાસના ગામના લોકો માટે એક રોજગારીનું અનોખું માધ્યમ પણ બન્યું છે. રાજ્યના મુખ્યમંત્રી દ્વારા તેઓને સન્માન પણ કરવામાં આવ્યું છે. કેટલો કાંટાળો હિંમતભાઈને સંઘર્ષ રહ્યો અને જો અત્યારે આ કંપની સાથે જોડાઈને બે પૈસા કમાવા માંગતા હોય તમે, તો શું પ્રોસેસ છે, આવો જાણીએ હિંમતભાઈ પાસેથી. સ્વાગત છે હિંમતભાઈ આપનું ગુજરાતી કસુંબો. દૂધમાંથી તમે આઈસ્ક્રીમ કેન્ડી બનાવ્યું, ક્યારે વિચાર્યું હતું કે આટલું મોટું કમઠાણ થશે કે શું એમ?
આમ તો જોવા જઈએ ને તો આપણે જ્યારે સ્ટ્રગલર હોય, કારકિર્દીની શરૂઆત કરતા હોય, ત્યારે આપણે આજીવિકા માટે કોઈ બિઝનેસ ચાલુ કરતા હોય, માત્ર ને માત્ર એ જ આશયથી મેં મારો બિઝનેસ ચાલુ કર્યો હતો.
હમ હમ હમ
પણ ધીરે ધીરે નથી કહેતા કે આપણા સપનાઓ મોટા હોય ને એટલે આપણે દોડવાની એક જનૂન આવે આપણી અંદર, તો એ જનૂન મને અહીં સુધી લઈ આવ્યું. અને શરૂઆતમાં અમે માત્ર બે ભાઈઓ જ આ કંપનીની શરૂઆત કરી હતી. ધીરે ધીરે નથી કહેતા કે મેં તો ચલાતા यूं ही મંજિલે જાનિબ, લોગ જુડતે ગયે, કારવા બનતા ગયે.
કારવા બનતા ગયા. શરૂઆત કઈ સાલમાં કરી હતી અને કેવી રીતે શરૂઆત કરી હતી? પહેલું સ્ટેપ કયું હતું?
શરૂઆત બે હજાર આઠમાં મેં માત્ર કેન્ડી બનાવીને મારી કંપનીની શરૂઆત કરી હતી.
હમ હમ
ત્યાર પછી ધીરે ધીરે માર્કેટની ડિમાન્ડ અને લોકો અમારી બ્રાન્ડને ખૂબ પસંદ કરવા લાગ્યા. પછી અમે આઈસ્ક્રીમ ચાલુ કર્યું હતું બે હજાર નવથી.
શરૂઆતમાં તો હિંમતભાઈ ટેકનોલોજીનો પણ અભાવ હોઈ શકે, તો એ સમયમાં તો ટેકનોલોજી નહોતી, છતાં આ બધું મેનેજ થઈ જતું.
નથી કહેતા કે જુગાડ, તો શરૂઆતમાં જુગાડથી જ અમે બધું ચાલુ કરેલું.
હમ હા
એક નાનકડું કેન્ડીનું મશીન લગાવ્યું હતું અને એક આઈસ્ક્રીમનું ફ્રીઝર.
હા હા
ત્યારથી અમારી શરૂઆત થઈ અને ધીરે ધીરે શરૂઆતમાં તો ફાઇનાન્શિયલી તકલીફ પણ હોય, તો એ બધાની વચ્ચે કંઈક ને કંઈક રસ્તો કરતા ગયા અને ધીરે ધીરે અમારી એ જે બ્રાન્ડ છે એને મોટી કરતા ગયા.
હોય. તમે કીધું તું એક કેન્ડીનું બનાવી, એ બધી સાધન સામગ્રી ક્યાં વસાવી હતી? ઘરે કે કોઈ દુકાન ભાડેથી રાખી?
ના, મારી ઘરે જ મેં ચાલુ કર્યું હતું. મારી કંપનીની શરૂઆત મેં મારી ઘરેથી જ કરી હતી.
હા
અને શરૂઆતમાં મારો આ બિઝનેસ છે ને ડેરી પ્રોડક્ટનો હતો, તો હું મીઠાઈને એવું બનાવતો હતો.
હા હા
તો એમાંથી જ મને પ્રેરણા મળી કે આઈસ્ક્રીમ પણ બનાવ એમ, અને એમાં પણ ખૂબ મોટો સ્કોપ છે. તો પછી મેં આઈસ્ક્રીમની શરૂઆત એ રીતે કરી.
ડેરી કેટલો સમય રાખી પછી આઈસ્ક્રીમ સાથે જોડાય?
ડેરીનો બિઝનેસ મેં લગભગ આઠ વર્ષ ડેરીનો બિઝનેસ ચલાવ્યો. આઠ વર્ષ પછી મેં ડાયવર્સિફાઈડ આઈસ્ક્રીમને પસંદ કર્યું.
આપણે એક કહેવત છે, દુઃખનો કોઈ દોસ્ત ન હોય, પરંતુ જે તે સમયે તમારો સંઘર્ષ, ડેરી છોડીને આઈસ્ક્રીમ ચાલુ કર્યું ત્યારે લોકો કઈ નજરે જોતા હતા અને અત્યારે લોકોની શું નજર છે, તમારી નજરે કેવું દેખાય છે?
હમ સંઘર્ષ એટલે કોઈ પણ શરૂઆત હોય ને એમાં સંઘર્ષ તો હોય જ, અને જે કોઈ સંઘર્ષ કરતા હોય ને લોકો એને હસી ઉડાવતા હોય એ લોકોની.
હા હા
પણ આપણું એક વિઝન ક્લિયર હોય ને કે મારે આ કરવું છે, તો આપને કોઈ રોકી શકે નહીં.
હમ
ક્યારે પણ આવું જ બનતું હતું. પણ અમે અમારો જે અડગ નિશ્ચય હતો અને અમારે કંઈક કરવું જ છે એવી અમારી અંદર એક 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 જનૂન, એક પેશન હતું, તો અમે એને વળગી રહ્યા અને અમે આજે આ જગ્યાએ, આજે આ સ્થળે, આ મુકામે અમે પહોંચ્યા છીએ.
હમ અત્યારે કંપનીમાં કેટલા મારા લોકો કામ કરતા હશે અંદાજે?
અત્યારે કંપનીમાં અમારો સ્ટાફ અત્યારે પાંચસો અમારા એમ્પ્લોય અત્યારે કામ કરે છે કંપનીની અંદર.
ગ્રામ્ય વિસ્તારે રોજગારી આપવી એક બહુ મોટો પડાવ કહેવાય, છતાં પાંચસો લોકોની રોજગારી એક સારી બાબત કહેવાય. ખુશ્બુ તમે આઈસ્ક્રીમનું નામ રહ્યું, ખુશ્બુ એટલે એનો એક અર્થ થાય સુગંધ. ખુશ્બુ નામ પાછળનું રહસ્ય શું?
ખુશ્બુ આમ તો મારી દીકરીનું નામ છે અને મેં મારી દીકરીના નામથી જ મારી કંપનીની શરૂઆત કરી હતી.
હા
બે હજાર ને દસમાં અમે, નવ દસમાં અમે ખુશ્બુનું બ્રાન્ડ રજિસ્ટર કરાવ્યું.
હા
શરૂઆતમાં અમે ગોકુલ ડેરી હતી અમારે, અમે વાત કરીને તમને જેમ એમ ગોકુલ ડેરીથી જ અમે આઈસ્ક્રીમ ચાલુ કર્યું હતું.
હા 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 હા.
પણ પછી રજિસ્ટર અમે ખુશ્બુ નામથી કરાવ્યું, મારી દીકરીના નામથી જ.
અચ્છા, શરૂઆતમાં કેટલી પ્રોડક્ટ રાખતા હતા અને અત્યારે કેટલી પ્રોડક્ટ?
શરૂઆતમાં માત્ર મેં એક જ પ્રોડક્ટથી ચાલુઆત શરૂઆત કરી હતી, ચોપાટી ગુલ્ફીથી શરૂઆત કરી હતી.
હમ ચોપાટી ગુલ્ફી.
હા, એ એક બનાવવાની ચાલુ કરી હતી. ત્યારબાદ ધીરે ધીરે ત્યારે ખૂબ, હા, લોકો પસંદ કરતા હતા એને.
એ સમય બહુ ફેમસ હતી ચોપાટી.
અને માત્ર આ પ્રોડક્ટના જોરે જ, આ પ્રોડક્ટનું જે મને રિસ્પોન્સ મળ્યો ને એના હિસાબે જ પછી એક પછી એક પ્રોડક્ટ બનાવતો ગયો.
હમ હમ
આજે મારા પોર્ટફોલિયોની અંદર બસોથી વધુ પ્રોડક્ટ છે.
હમ ઓહો, એમાં હિંમતભાઈની ફેવરિટ કઈ?
હિંમતભાઈ, લગભગ તો મારી બસો એ બસો પ્રોડક્ટ ફેવરેટ છે, કારણ કે મારી જ બનાવેલી છે.
હમ
કારણ કે આ મારી કંપનીમાં કેવું છે કે આર એન્ડ ડી હેડ પણ હું જ છું.
હમ
એટલે મારા સન છે, મારા બંને સન છે, આ દીકરાઓ બધું અત્યારે જોવે છે પ્રોડક્શન ને બધું.
હમ હમ
પણ ક્યાંક ને ક્યાંક આમાં જે મારું વિઝન હતું ને એને છોકરાઓ આગળ લઈ જાય છે અત્યારે. અને અમારી પ્રોડક્ટની અંદર પ્રોડક્શન હોય કે માર્કેટિંગ હોય, એમાં કંપનીના જે અમારા ફેમિલી છે એના મેમ્બરો પૂરી રીતે ઇન્વોલ્વ છે.
હમ
ક્યાંય પણ ક્યાંય કચાશ ન રહી જાય એના માટે ખુદ હું પણ ધ્યાન રાખતો હોય છું.
પરિવારનો સંઘર્ષના સમયમાં કેવો સપોર્ટ રહ્યો છે?
પરિવારના સપોર્ટ વગર કાંઈ પોસિબલ નથી.
હમ
માણસ જ્યારે હારી જાય, તૂટી જાય, ત્યારે પરિવાર જ એને બેઠો કરતા હોય છે.
હમ હમ
એ મારા પરિવારની અંદર મારા ભાઈ છે, મારા પત્ની છે અને મારા બાળકો, એક નાનું એવું કુટુંબ છે અમારું.
હમ હમ
પણ આ બધા લોકોએ ખૂબ સપોર્ટ આપ્યો અમને સંઘર્ષના સમયમાં. ખાસ કરીને આ લોકોના સપોર્ટના હિસાબે જ અમે કંઈક કરી શક્યા.
એક નામ સાંભળ્યું હતું, વાત એવી સાંભળી કે એક પ્રોડક્ટ એવી છે જેનું પ્રસાદી તરીકે કંઈક છે, એ શું છે હકીકત, સાચું છે, શું છે?
હા, એમાં છે ને, આમ તો મારું જે કામ છે ને, મારો જે બિઝનેસ છે ને, એને હું ધર્મ તરીકે જ જોઉં છું અને મારી કામ છે ને એ મારી પૂજા છે.
હમ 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 અચ્છા, હા. હમ વાહ,
મારા કામની અંદર ક્યારેય કોઈ પ્રમાણિકતાને અમે ક્યારેય ચૂક્યા નથી.
સરસ.
નિષ્ઠાથી અમે અમારું કામ કરીએ છીએ.
હમ
ઈશ્વર પણ અમારી સાથે એટલા માટે જ છે કે અમારા કામમાં પૂરી પવિત્રતા અને નિષ્ઠા છે. મારી દરેક પ્રોડક્ટ છે ને એની અંદર અમે એટલું હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરીએ છીએ અને જે જે એમાં ઇન્ગ્રીડિયન્ટ્સ વપરાય છે એ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એ ક્વોલિટીના હોય કે જે હું અને મારા બાળકો ખાઈ શકે.
હમ હમ હમ
આ બધી મારી પ્રોડક્ટ એક પ્રસાદ જેવી જ છે એમ તમે કહો તો પણ ચાલશે. પણ એક અમે છે ને એવું આઈસ્ક્રીમ બનાવ્યું મહાપ્રસાદ, તો એવા પણ અમે અલગ અલગ મોદકના મહાપ્રસાદ, એવા અલગ અલગ અમે જે આપણી ટ્રેડિશનલ સ્વીટ છે ગુજરાતી, મોહનથાળ છે આપણો, આપણો મહાપ્રસાદ, સ્વામી સત્યનારાયણ ભગવાનની જે પ્રસાદ હોય એ પ્રસાદની કથાનો જે એ પ્રસાદ જ કહેવાય, તો એની ઉપર અમે આઈસ્ક્રીમ બનાવ્યું હતું.
મહાપ્રસાદ. હમ હમ હા હા. હમ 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 સત્યનારાયણ. હા.
એમ અલગ અલગ જે આપણી ટ્રેડિશનલ મીઠાઈ છે એ ઉપરાંત ફ્રૂટના પણ અલગ અલગ અમે એના કોમ્બિનેશન કરીને અલગ અલગ અમે આઈસ્ક્રીમ બનાવેલા છે અને લોકોએ એને ખૂબ પસંદ કર્યા છે.
વાહ વાહ. એક આપણે એક લોકોની એવી હોય છે, સામાન્ય લોકો વેફર હોય, કુરકુરિયા હોય કે આઈસ્ક્રીમ કે સોડા એવું કે કોઈ બી વસ્તુ હોય, એમાં ક્યારેક પબ્લિક એવું વિચારતી હોય કે પાંચ દસ રૂપિયામાં ક્વોન્ટિટી ઓછી આવે, એનું કારણ શું?
હા, હવે ક્વોન્ટિટી કરતાં ક્વોલિટી બહુ માયને રાખે છે.
હમ
અને ફૂડ પ્રોડક્ટ છે ને, તમે પાંચ દસની જે વાત કરો છો ને, એ સૌથી વધુ બાળકો ખાતા હોય છે.
હમ હમ હમ
તો એની અંદર છે ને ક્વોલિટી આપીને એ અમારું ધર્મ બની જાય છે, અમારી ફરજ બની જાય છે. તો એમાં ક્વોન્ટિટી અમે ઓછી કરશું પણ એની જે ક્વોલિટી હોય ને એમાં અમે ક્યારેય બાંધછોડ નથી કરતા.
હમ
આજે લે બાગુ કંપની ઘણી આવું કરતી હોય, ક્વોન્ટિટી ઝાઝી આપી અને સામાન્ય કસ્ટમરને એ લોકો આકર્ષવા માટે આવું કરતા હોય છે, પણ અમે ક્યારેય અમારો ધર્મ ચૂકતા નથી, અમારી નીતિમત્તા ચૂકતા નથી.
હમ હમ હમ
કદાચ પોસાય નહીં ને તો એ વેચ વસ્તુ અમે વેચતા નથી, પણ એક લેવલ સુધી કે એ લેવલથી અમે નીચે ક્યારેય ક્વોલિટીમાં બાંધછોડ નથી કરતા.
હમ હમ. અચ્છા, એક એવું છે કે ગુજરાતમાં તો તમારી પ્રોડક્ટ જાય જ છે ખૂણે ખૂણે, અન્ય રાજ્યમાં ક્યાં ક્યાં એવા રાજ્યમાં જાય જ્યાં ખુશ્બુ જાય છે?
યસ. અત્યારે અત્યારે ગુજરાત સહિત રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ, આ ઉપરાંત જે છત્તીસગઢ ને ઓડિશા જે બોર્ડરના રાજ્યો છે એમાં પણ ક્યાંક ક્યાંક અલગ અલગ જગ્યાએ અમારી પ્રોડક્ટ અત્યારે જાય છે.
હમ
તો આમ તો ચાર રાજ્યોમાં અમારું નેટવર્ક ખૂબ સ્ટ્રોંગ થઈ રહ્યું છે અત્યારે.
બે હજાર આઠથી અત્યારે બે હજાર પચીસ, સંઘર્ષ, મહેનત ફળી પરિશ્રમની.
હમ
હા, ઓલો આપણો એક છે પ્રશ્ન હતો ઘણા લોકોને કે સાબરકાંઠા હોય, ગુજરાતી કોઈ પણ હોય કે અથવા તો અન્ય રાજ્યમાં ક્યાંય ગુજરાતી હોય, એ લોકોને ખુશ્બુ આઈસ્ક્રીમ વેચીને બે પૈસા કમાવા હોય તો એની પ્રોસેસ શું હોય છે? કારણ કે ડિસ્ટ્રીબ્યુટર એવું કંઈક કહેવાય છે ને?
હમ અમારા અમારી ચેનલ હોય છે ડિસ્ટ્રીબ્યુટર, સુપર સ્ટોકિસ્ટ અને ડીલર.
હા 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 હમ
તો કોઈ પણ રાજ્યમાંથી અથવા કોઈ પણ સ્ટેટમાંથી અથવા કોઈ પણ આપણે તાલુકા કે જિલ્લામાંથી કોઈને ખુશ્બુ આઈસ્ક્રીમનો કોન્ટેક કરવો હોય તો અમારા ટોલ ફ્રી નંબર છે પંચ્યાસી હજાર સત્તર હજાર.
હમ હમ
કોઈ પણ અમને ફોન કરી અને અમારી વેબસાઇટ ઉપર પણ ઇન્ક્વાયરી નાખી શકે છે. અને ત્યાં જો જગ્યા અવેલેબલ હોય અને અમારો એરિયા ખાલી હોય તો અમે ત્યાં ડિસ્ટ્રીબ્યુટરશીપ પણ આપી રહ્યા છીએ અને ડીલર નેટવર્ક પણ વધારી રહ્યા છીએ અત્યારે.
હમ હમ. આપને જે સંઘર્ષની વાત કરી હતી, ખૂબ સરસ વાત છે. સંઘર્ષમાં કોઈ એવો પોઝિટિવ કે નેગેટિવ આપની સાથે કોઈ એવો બનાવ બનેલો જે તમને ક્યારેય ન ભૂલાય એવો?
આમ તો આપણે જ્યારે બિઝનેસ કરતા હોય ને, સંઘર્ષના સમયમાં એવા ઘણા કડવા અનુભવ થતા હોય છે આપને.
હા. હમ
જ્યારે આપને સામેથી ના આવે, તમે બિઝનેસ કરતા હોય ને જ્યારે માર્કેટિંગમાં, કારણ કે માર્કેટિંગ પણ મેં જ કરેલું છે, પ્રોડક્શન પણ મેં કરેલું છે, એટલે ઘણી જગ્યાએથી અમને ના પણ આવતી કે ભાઈ આ ન ચાલે એમ.
હા, ના, હા, હા,
લોકો જોઈને એમ કહી દે કે આ ન ચાલે, પણ જ્યારે લોકો એને ટેસ્ટ કરે ત્યારે જે પોઝિટિવ આપણને જવાબ મળતો હોય છે.
હમ હમ
પણ શરૂઆતમાં જ્યારે કોઈ નાની કંપની મોટી શોપમાં જાય કે મોટા સિટીમાં જાય ત્યારે એ જો લોકો કન્ટિન્યુ વેચતા હોય ને એમાં એ ચેન્જ કરવા ન માગતા હોય ત્યારે આપણને નાનો જવાબ બહુ મળતો હોય છે.
હમ હમ હમ
પણ જ્યારે જ્યારે આપણી ક્વોલિટી અને આપણી ક્વોન્ટિટી જ્યારે એ લોકો જોવે ને ત્યારે એ કન્વિન્સ થતા હોય છે. પણ શરૂઆતના સમયમાં આ મને નહીં પણ દરેક સ્ટ્રગલરને આવો અનુભવ થતો જ હોય અને આ અનુભવમાંથી જ કંઈક ને કંઈક શીખવા મળતું હોય છે.
વાહ. હિંમતભાઈ, તમે ક્યારે નોકરી કરેલી?
જિંદગીમાં ક્યારેય મેં નોકરી નથી કરેલી, પણ મજૂરી બહુ કરેલી છે મેં.
હમ હમ
નોકરી એટલે એક મહિનાનો પગાર એને નોકરી કહેવાય, પણ અમે ખેતી મજૂરી બી કરેલી છે, શાકભાજી પણ વેચેલી છે અને તમે સમજો ને તો ખેતીમાં પણ મેં કામ કરેલું છે.
હમ અચ્છા, તો જમીન સાથે જોડાયેલા.
મને વાવણી વાવતા આવડે છે, સાતી હાંકતા આવડે છે, મને હીરા ઘસતા પણ આવડે છે, મેં હીરા પણ ઘસેલા છે.
વાહ વાહ, ઓહો,
એટલે આવા બધા કામ મેં કરેલા છે.
હમ
એટલે આ બધા આ બધા કામ કરવાથી મને એ જ મારું ખરેખર તો પાયાનું શિક્ષણ તો મારું એ હતું કે એમાંથી જ હું શીખ્યો છું.
વાહ,
જ્યારે મેં એમએ કર્યું, માસ્ટર ડબલ ગ્રેજ્યુએટ છું હું હિન્દીમાં, પણ મને જેટલો અભ્યાસ કામમાં નથી આવ્યો ને એટલા મારા જે અનુભવ છે ને એ મને કામમાં આવ્યા છે.
હમ હમ વાહ, હમ હમ ખાસ કરીને ગામડાના ગામડાના માણસોમાં કોઠાહૂજ વધારે હોય છે, તો આ જે કંઈ છે તો થોડુંક કોઠાહૂજને તમારી મહેનત.
હા, કોઠા હું હું જ આભારી છે બધું.
હા
અને આપણે જે જ્યાં નિષ્ફળ ગયા છે ને ત્યાંથી બહુ શીખવા મળ્યું છે અમને.
હા હા.
તો એ અમારો પાયો છે ને આમ જ પાકો થયો છે.
એક અહીંના કર્મચારી સાથે વાતચીત થતી હતી, તો કર્મચારીએ એવું કીધું હતું કે હિંમતભાઈ છે એ એક કોઈ નોકર તરીકે નથી રાખતા, પરંતુ એક પરિવાર તરીકે રાખે. લગ્ન પ્રસંગ કે કોઈ એવી દુઃખદ ઘટના હોય તો હિંમતભાઈ હંમેશા સાથે ઊભા હોય.
હા, પરી આ જે મારા જે એમ્પ્લોય છે, મારા જે કર્મચારીઓ છે ને એને હું એક પરિવારના સભ્ય તરીકે જ રાખું છું. કારણ કે જ્યાં સુધી તમે એને એક્સેપ્ટ નહીં કરો ને ત્યાં સુધી તમારી સાથે એનું કનેક્શન નહીં થાય.
હા હા
તો આ બોન્ડિંગ બનાવવા માટે એક પરિવાર ભાવના કોઈ પણ કંપનીમાં હોય બહુ જરૂરી છે.
હમ
મારી કંપનીમાં પહેલેથી જ મેં કલ્ચરને ડેવલપ કર્યું છે.
હમ
આજની તારીખમાં મારી પાસે પાંચસો એમ્પ્લોય છે, પણ દરેક સાથે એક ફેમિલીના મેમ્બર હોય ને એવું લોકો એ ફીલ કરે અને કંપનીમાં કામ કરે છે.
હમ હમ હા. હિંમતભાઈ, એક પ્રશ્ન હોય કોઈ પણ માણસને કે કોઈ કોઈ પણ ક્ષેત્ર સાથે જોડાયેલો હોય, કલાકાર હોય, બિઝનેસ હોય કે નોકરી માણસ હોય, એનું એવું એક લક્ષ્ય હોય અંદર કે મારું કામ સરકાર સુધી પહોંચે, અને સર એ આ બાબતે સરકારે તમારું સન્માન પણ કરેલું હતું.
હા,
શા કેવી રીતે ત્યાં ત્યાં કેટલું સંઘર્ષ કરવો પડ્યો સન્માન ને આ બધી વચ્ચે?
હવે શરૂઆતથી લઈ અને એક મુકામ માથે પહોંચવા માટે ખૂબ લાંબી સફર હોય છે.
હમ હમ હમ
એ સફર તો મેં પસાર કરી, પણ જ્યારે ક્વોલિટી અને ક્વોન્ટિટી અને મારો ગ્રોથ, સ્ટેબલ ગ્રોથ નહીં પણ ફાસ્ટ ગ્રોથ અમારો થયો ને, ત્યારે fast growing company of the યરનો award અમને ત્યારના તાત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા અમારું સન્માન કરવામાં આવેલું હતું અને અમને એવોર્ડ આપી અને મારી શ્રેષ્ઠતાનું સન્માન કરેલું હતું.
હમ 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 વાહ વાહ હમ વાહ, સરસ. અત્યારના જુવાનો હોય એને ફટાફટ બધું જોઈએ હતું, સંઘર્ષ ને એવું બધું બહુ નીકળી ગયું છે અને ક્યારેક એને કોઈ ક્ષેત્રમાં સફળતા ન મળે તો વ્યવસાય ફેરવી નાખે અથવા નોકરી, અથવા ક્યારેક તો સુસાઇડ સુધી વયા જાય.
હમ
એવા લોકોને આપ શું સંદેશો આપશો?
હમ અત્યારના યુવાનોને ખાસ કરીને મારો એક જ સંદેશ આપવાનો છે કે પ્રમાણિક પુરુષાર્થ કરશો અને એક તમારા એક ગોલને, તમારી એક વિઝનને તમે પકડી રાખશો ને, તો સફળતા જરૂર મળશે. પણ સફળતા મેળવવી એ કોઈ રાતોરાતની પ્રોસેસ નથી.
હમ
એના માટે ખૂબ મહેનત કરવી પડે, ખૂબ પ્રમાણિકતા રાખવી પડે અને જે તે ક્ષેત્રમાં તમે હોય એની પાછળ એના એન્ડ સુધી, એના તળિયા સુધી જવું પડે, તો જ તમે બિઝનેસને ઓળખી શકશો અને તો જ સફળતાનો સ્વાદ તમે ચાખી શકશો.
હમ હમ વાહ, Thank you Himmatbhai, ખૂબ ખૂબ આભાર આપનો. ખૂબ બધું જાણવા મળ્યું હિંમતભાઈ પાસેથી. ફરી એકવાર નવા વ્યક્તિ સાથે મળશું. નમસ્કાર.